નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી ભરતીની. તો કે એમાં જે કુલ જગ્યા છે કાર્યકર્તાની, તો કે ગુજરાતમાં 2027 જેટલી જગ્યા છે અને સહાયકની વાત કરીએ તો 17,477 જેટલી જગ્યા છે અને એની જે કુલ જગ્યાની વાત કરીએ તો 19,504 જેટલી જગ્યા છે. હવે અંતિમ તારીખની વાત કરીએ તો જુલાઈ મહિનાની તારીખે અરજી કરવાની અંતિમ તારીખ છે અને ત્યારબાદ ફોર્મ સુધારણા માટે સપ્ટેમ્બર મહિનાની તારીખ આવશે. હવે અરજી માધ્યમ વાત કરીએ તો કે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, ઓફલાઈન નહીં સ્વીકારાય. લાયકાતની વાત કરીએ મિત્રો તો વધારેમાં વધારે 12મું ધોરણ પાસ થયેલું હોવું જોઈએ અને ઉંમર 18થી 35 વર્ષ હોવી જોઈએ. હવે નિવાસ શરતની વાત કરીએ તો અરજદાર છે એ ગામ, શહેર કે વોર્ડના નિવાસી હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, જે ફીની વાત કરીએ તો 100 રૂપિયા ફી છે અને એમાં જરૂરી 18% જેટલો જીએસટી લાગશે. અને વાત કરીએ તો મિત્રો, તેમાં જે જો એમાં કોર્ટ કેસ ચાલે તો એનો અંતિમ નિર્ણય કોર્ટને આધારિત રહેશે. અને ત્યારબાદ મિત્રો, જે તે સંખ્યા હશે એ આંગણવાડી ભરતીમાં જે હેડ ડિપાર્ટમેન્ટ હશે એ જ નક્કી કરી શકે, એના સિવાયનો બીજા કોઈને પણ હક નહીં રહે. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.